સોશિયલ મીડિયામાં ગઈકાલથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કદાચ આ વિડીયો તમારા સુધી પણ પહોંચી ગયો હશે, જેમાં સીધા ચાલતા આરોપીના કાનમાં પોલીસ અધિકારી કંઈક કહે છે અને હાજો નરો આરોપી અચાનક લંગડો ચાલવા લાગે છે. આમ તો આ વિડીયો જોઈને પોલીસની કામગીરી પર અનેક પ્રશ્નો ઊભા થયા છે, પણ આ વાત ત્યાં સુધી ઓછી ગંભીર લાગી રહી હતી જ્યાં સુધી આ આરોપી કોણ છે તેની લોકોને ખબર નથી. તમને જણાવતા મને ખૂબ દુઃખ થાય છે કે આ એ વ્યક્તિ છે જેણે પાંચ વર્ષની એક દીકરી પર બળાત્કાર ગુજાર્યો, તેની હત્યા કરી, મૃતદેહને નદીમાં ફેંકી દીધો અને શનિ, રવિ, સોમ અને મંગળવારે એટલે કે ત્રણ દિવસે આ ઢીંગલીનો મૃતદેહ નદીમાંથી મળ્યો, જેને આ ધરતી પર પાંચ વર્ષ પણ સરખા નતા કાઢ્યા, એ લાશ ત્રણ દિવસ સુધી નદીના પાણીમાં સડતી રહી. આજે વાત કરવી છે ખાખીધારીની, જેમની વર્દી માત્ર સિંઘમની રીલ બનાવવા પૂરતી સીમિત રહી ગઈ છે. જય હિન્દ, બીએસ નાઇન ટીવી news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અજય દેવગણ તો માત્ર એક ફિલ્મ પૂરતા સિંઘમ બન્યા હતા, પણ આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ખરા સિંઘમ છે જે દિવસ રાત આપણી રક્ષા કરવા માટે તત્પર રહે છે. આવી વાતો આપણે છવ્વીસમી જાન્યુઆરી કે પંદર ઓગસ્ટના દિવસે કરતા હોઈએ છીએ, પણ અહીંયા રક્ષા આ શબ્દ પર મારે વધુ ભાર મૂકવો છે કે શું આ રક્ષકો ખરેખર તમારી અને મારી રક્ષા કરવા માટે કામ કરે છે કે રાજકારણીઓને વાલા થવા, સિંઘમ થવાનો ડોળ કરે છે? આ પ્રશ્ન આજે એટલા માટે થઈ રહ્યો છે કારણ કે જે વર્દીને જોઈને આપણા મનમાં એક આમ આદરભાવની લાગણી ઉત્પન્ન થાય તે વર્દીને શું યોગ્ય ન્યાય મળી રહ્યો છે? હું નથી કહેતી કે બધા વર્દીધારી સરખા છે. એક એક હાથની એક પંજાની બધી આંગળીઓ જેમ સરખી નથી હોતી તેમ બધા પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓને પણ એક સાથે તોલવા એ અયોગ્ય ગણાય. એટલે જ આજે જેમની વાત કરવી છે એમના સ્પષ્ટ નામ સાથે જ તેમની વાત કરીએ. આજે વાત કરવી છે આંકલાવના પીએસઆઈ એમ આર વાળાની. આ વાળા સાહેબના હાથમાં હાલ એક કેસ ચાલી રહ્યો છે જેણે છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતભરની દીકરીઓને અને દીકરીઓના માતા પિતાને ચિંતામાં મૂક્યા છે. શનિવારે આંકલાવના નવાખલ ગામથી એક બાળકી ગુમ થઈ. શરૂઆતમાં એવી ચર્ચાઓ થઈ કે આ કેસમાં અંધશ્રદ્ધાનો કોઈ એંગલ છે, એ પણ કદાચ આ સત્યને દબાવવાનો કોઈ પ્રયાસ હોઈ શકે, પણ જો કે પછી સત્ય હકીકત સામે આવી કે આ મામલો માત્ર અપહરણ કે હત્યાનો નહોતો. આ ઘટનામાં સામે આવ્યો દુષ્કર્મનો એંગલ. એ ધરતી જે શૂરવીરોની ધરતી છે, એ ધરતી જ્યાં બેન દીકરીઓના શિયળની રક્ષા માટે અનેક બલિદાનો દેવાયા છે, એ આ ધરતીને આજે આ દુષ્કર્મીની સાથે અહીંયાના એક રક્ષકે પણ હવે બદનામ કરી છે. પહેલા અહીંયા એટલી તો આમ હતી કે આવા કોઈ દુષ્કર્મી હોય તો તેની સામે રક્ષા કરવા વાળું પણ કોઈક હતું, પણ હવે તો એ પણ ન રહ્યું. આ દુષ્કર્મીની પોલીસે ધરપકડ કરીને તેના ચાર દિવસના રિમાન્ડ તો મેળવ્યા, પરંતુ આંકલાવના પીએસઆઈ વાળાના બે વિડીયો અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. જે દિવસે બાળકી ગુમ થઈ ત્યારે પીએસઆઈ વાળાએ એ પીડિતાના પરિવારજનો પર રોફ જમાવી લક્ષ્મણ રેખા તાણી હોવાનો વિડીયો સામે આવ્યો હતો. જ્યારે હવે ફરી એક વિડીયો સામે આવ્યો છે જેમાં જોવા મળે છે કે ઘટનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન લંગડાતો ચાલતો આરોપી જ્યારે લોકઅપમાંથી નીકળે છે ત્યારે બે ડગલા સુધી ચાલે છે, પરંતુ પીએસઆઈએ કાનમાં કંઈક કહ્યું અને ભાઈ અચાનક લંગડા થઈ ગયા. થયું કંઈક એવું કે આંકલાવ પોલીસે આ નરાધમ આરોપી અજય પઢિયારને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આ સમયે આરોપી લંગડાતો હતો, એ જમીન પર સતત બે થી ચાર સેકન્ડ સુધી પગ પણ નહોતો મૂકી શકતો અને આવા બધા દ્રશ્યો સામે આવ્યા ત્યારે આરોપીના આજે દ્રશ્યો સામે આવ્યા એને પગમાં ખૂબ જ દંડા માર્યા હશે એવી વાતો ચર્ચાવા લાગી. પણ આ પછી આરોપી અજય પઢિયારને રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ મથકના લોકઅપમાંથી બહાર કાઢતા સમયનો એક વિડીયો વાયરલ થયો, જેણે સત્ય બહાર લાવ્યું. તમે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે આરોપી અજય એકદમ સીધી રીતે ચાલતો લોકઅપમાંથી બહાર નીકળે છે અને બે સ્ટેપ આગળ વધે છે, ત્યાં જ આંકલાવ પોલીસ મથકના પીએસઆઈ વાળા સાહેબ આરોપીની પાસે પહોંચે છે અને તેના કાનમાં કંઈક કહે છે અને આ પછી આરોપીના પગ એકાએક લંગડાતા થઈ જાય છે અને એ લંગડાતો લંગડાતો પોલીસ મથકની બહાર નીકળી રિકન્સ્ટ્રક્શન માટે જાય છે. ત્યારે આ પીએસઆઈ એક સેકન્ડ કરતા પણ ઓછા સમયમાં આરોપીના કાનમાં ફૂંક મારી કે કોઈ તાંત્રિક વિદ્યા કરી કે આરોપીને લંગડો બનાવી દીધો હશે કે પછી આરોપીને લંગડાતું ચાલવાનું નાટક કરવા જણાવ્યો હશે, એવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. એ સિવાય પણ એક વિડીયો સામે આવ્યો હતો. શનિવારે ગુમ થયેલી બાળકીનો જ્યારે સતત ત્રીજા દિવસે પણ મૃતદેહ નતો મળ્યો ત્યારે તેના પરિવારજનો, સરપંચ, મોટી સંખ્યામાં ગ્રામજનો આ બધા જ ન્યાયિક તપાસની માંગ સાથે આંકલાવ પોલીસ મથકની બહાર એકઠા થયા. આ દરમિયાન પીએસઆઈ બાળકીના પરિવારજનો ઉપરાંત સરપંચ સહિત ગ્રામજનો પર રોફ જમાવતા નજરે પડ્યા હતા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હાથમાં દંડો અને પાણીની બોટલ લઈને ઉભેલા પીએસઆઈએ પોલીસ મથકના બહારના ગેટ પાસે પાણી ઢોળીને એક લાઈન દોરી અને આ પોલીસ સ્ટેશન છે, નગરપાલિકા નથી, આ લાઈનની અંદર કોઈ આવતા નહીં ને જો અંદર આવશો તો રાયટિંગનો ગુનો દાખલ થશે એવી ધમકીઓ આપી. સાથે સાથે પીએસઆઈએ આ બૈરાઓને શું ખબર પડવાની, બીજા કોઈ જેને કાયદાની ખબર પડતી હોય તે બોલે એવું કહીને મહિલાઓનું પણ અપમાન કર્યું અને આ બધા ગ્રામજનોની વચ્ચે સરપંચને પણ ખખડાવ્યા.
આજે પ્રશ્ન મારે ભારતીય જનતા પાર્ટીના એ દરેક વ્યક્તિને પણ પૂછવો છે. પ્રધાનમંત્રીની માતાને ગાળ અપાતા ઠેક ઠેકાણે જે રીતે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, એવું આ બાળકી સાથે તો ખરેખર થયું છે. તો આ બાળકીને, આ દીકરીને ન્યાય અપાવવા માટે કોઈ અવાજ ઉઠાવાશે ખરો? આવા પોલીસ અધિકારી સામે કોઈ પગલાં લેવાશે ખરા? શરમ આવી જોઈએ આવા પોલીસ અધિકારીઓને, જેણે ખાખી પહેરીને ખભા પર સ્ટાર સાથે આ રાજ્યની પ્રજાની સુરક્ષાના શપથ લીધા હતા. એટલે પીએસઆઈ શ્રીને પણ આજે મારે પૂછવું છે કે તમે લક્ષ્મણ રેખા દોરીને ગ્રામજનોને અટકાવી દીધા હતા, પણ તમારી સિંઘમગીરીની કોઈ લક્ષ્મણ રેખા ખરી? તમારી ચાપલુસીની કોઈ લક્ષ્મણ રેખા ખરી? તમારી સંવેદનહીનતાની કોઈ લક્ષ્મણ રેખા ખરી? આ પ્રશ્નો સાથે આજે આ અહેવાલને અહીંયા જ પૂરો કરી રહી છું. આ પ્રશ્નોના જવાબ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી news. નમસ્કાર.